કેમ છો મિત્રો બધા? મજામાં મજામાં જ રહેવું. આ આપણે નિશાળ છે. આજથી પહેલાં ઘણા વર્ષ નિહાળ છે અમારી, અમે ભણતા. જો, આ મારી રૂમ છે. જો હું ત્યાં ભણતો, જો હું અહીંયા ભણતો, ઓલું સ્વામી વિવેકાનંદનો ફોટો છે ને, ના હું ભણતો. આ વડલો હે, અહીંયા નવી બને હે. અને ખાસ એ જણાવવાનું કે આજે અમે અમારી નિહાળમાં મુલાકાતે આવ્યા છીએ, તો આપણે તમે અહીંયા અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો આવી નિશાળ છે અમારી. અને અત્યારે મજન ભજન ચાલી રહ્યું છે, તમને દેખાતું હોય તો. આ મહેંદીના ઝાડવા છે આવા. આ નવી બનશે હમણાં. અને જોઈ શકો, અમારી નિહાળ હતી પહેલાં હું ભણતો. તો આપણે નિહાળનો બ્લોગ બનાવી રહ્યા છીએ અને તો અમારા બ્લોગમાં બન્યા રહેજો, લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આ ગેટ છે ને આ આપણે અત્યારે વડલા હેઠે બેઠા છીએ, એ નિશાળે આવ્યા હતા આજે. તો thank you, જય માતાજી. લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. હું હાલે બરો? કેમ છો મિત્રો બધા મજા? આજે આપણે બ્લોક નિહાળનો આવેલો છે, તમે આ બ્લોક જોયો છે, તો આજે આપણે અહીં બ્લોકને બંધ કરવાનો છે. તો અમારા બ્લોકમાં બન્યા રહેજો અને લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. આજે આપણે દી હાથમી ગયો છે અને અત્યારે હું ઘરે જઈ રહ્યો છું. જો આ કેરો છે, આ કેરો છે. અત્યારે હું ઘેર જાઉં છું. જો આ લાઈટ કરી છે મેં, હા, કેમ કે અત્યારે તો મને દેખાય છે એટલે કાંઈ વાંધો નથી આપણે. અને તો આપણે અહીંયા વિડીયોને કરવાનો છે બંધ. તો અમારા બ્લોગમાં તમે આવતા રહેજો અને સબસ્ક્રાઈબ, લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, હર હર મહાદેવ, જય મંગલ.